વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વચ્ચે આવેલા મા માતાના મંદિરે આજે રવિવાર હોવાથી ભાવિ ભક્તો વહેલી સવારથી દર્શનાર્થે આવે છે. વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વચ્ચે આવેલા મા માતાના મંદિરે આજે રવિવાર હોવાથી ભાવિક ભક્તો વહેલી સવારથી દર્શનાર્થે આવે છે. આ મંદિર આશરે 150 વર્ષ જૂનું છે. ભાવિક ભક્તોનું આ મંદિરમાં માનતાઓ માંગતા હોય છે અને આ મેલડી એની મનોકામના પૂર્ણ કરે છે, જેથી કરીને ભાવિક ભક્તો દૂર દૂરથી અહીં પગપાળા પણ આવતા હોય છે. સવારે 3 વાગ્યાથી મંદિરના દરવાજા ખુલ્લા મૂકવામાં આવે છે. એની પછી માની આરતી કરવામાં આવે છે અને પૂર્ણ દિવસમાં એ ભક્તો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આવતા હોય છે.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવેલું, ઐતિહાસિક મંદિર છે, 150 વર્ષ જૂનું છે. ભક્તો 3:30થી 4ના ઘરે વગર ચંપલે ચાલી ચાલી 50-50 કિલોમીટરથી આવતા હોય છે. જેવી જેવી મનોકામના લઈને આવે છે, મેલડી માતા પૂરી કરે છે. આ પબ્લિકનો ઘસારો દર રવિવારે આવો ને આવો જ રહેશે દર રવિવારે, ને દર રવિવારે અલગ અલગ શણગાર માતાજીના રૂપમાં જોવા મળે છે.
હું ઘણા વર્ષથી આવું છું અહીંયા આગળ અને અહીંયા એટલો બધો સચ છે કે જે બી માંગો એ બધું જ અહીંયા મળે છે અને મારી કેટલી બધી ઈચ્છાઓ પૂરી થઈ છે. અને નવરાત્રામાં અહીંયા આગળ ઘણા બધા ભક્તો આવે છે. અહીંના જેટલા સેવકો છે એ બહુ સારી રીતે અહીંયા સારવાર આપે છે અને માતાજીનો બહુ સચ છે અહીંયા આગળ. અને કૃપા કરીને તમે બધા આમાં જોડાઓ અને અહીંયા ભક્તો એટલા બધાની મનોકામના પૂરી થાય છે. અને મારો પોતાનો એટલો એક્સપિરિયન્સ છે કે 3 વર્ષથી હું આવું છું, મારી બધી બહુ ઈચ્છાઓ પૂરી થઈ છે અને જેથી કરીને તમારા બધાના આશીર્વાદથી અહીંયા આગળ બધાની ઈચ્છાઓ બહુ પૂરી થાય છે અહીંયા આગળ.
તમે કયા વિસ્તારમાંથી આવો છો?
હું એરપોર્ટ સર્કલથી આવું છું, હરની વિસ્તારમાંથી.
તમે ચાલતા આવો છો કે?
ના, હું ગાડી લઈને આવું છું. પહેલાં મારી પાસે વ્હીકલ નથી તો એ વખતે હું ઓટોમાં આવતી હતી. અત્યારે માની કૃપાથી મારી પાસે બધું છે. એના આશીર્વાદથી મને એનો આશીર્વાદ બી છે અને ઘણા ટાઈમથી મને લાભ મળ્યો છે એનાથી.
શું નામ છે?
સુનીતા રાજપૂત.